Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેર ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય તિરંગા પદયાત્રામાં સહભાગી બન્યા. તિરંગા યાત્રામાં રાષ્ટ્ર ભાવનાનો જયઘોષ, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓ સાથે એપીએમસી ખાતેથી ડભોઈ શહેર તાલુકાના નગરજનોમાં જોડાયા હતા. ભારતીય સેનાએ 'ઓપરેશન સિંદૂર' દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે, ત્યારે મા ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માન માટે ધારાસભ્યના નેજા હેઠળ એપીએમસીના મેદાન ખાતેથી વડોદરી ભાગોળ થઈ ટાવર સુધીની ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા સાથે તિરંગા યાત્રામાં રાષ્ટ્ર ભાવનાના જયઘોષ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, ભારતીય સેના જિંદાબાદના નારાઓ સાથે ડભોઈ શહેર તાલુકા નગરજનો જોડાયા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
और उसके वीर उड़ा गए। वही था रात 1 बजे से 1:30 बजे के बीच हमारे लड़ाकू विमान।
रात के अंधेरे में इंसाफ रोशन हुआ है।
ભારત માતા કી જય. જે રીતે પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા 26 જેટલા લોકોને મારી નાખવામાં આવ્યા અને એના કારણે સમગ્ર દેશમાં એક આક્રોશનું વાતાવરણ પેદા થયું. મારતી વખતે એક બેનને આતંકવાદીએ કહ્યું હતું કે "જાકે મોદી કો બતા દેના." અને બરાબર 15 દિવસ પછી આપણી સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના અડ્ડાને નેસ્તનાબૂદ કર્યા, 100 જેટલા આતંકવાદીઓનો સફાયો કર્યો. ત્યાર પછી પણ યુદ્ધનું વાતાવરણ સર્જાયું અને જે રીતે આપણી સેનાએ મોદી સાહેબના આદેશથી ઘરમાં ઘૂસીને એ લોકોને સબક શીખવાડ્યા અને એ લોકોના એરપોર્ટોને પણ નુકસાન કરવામાં આવ્યું. જ્યાં જ્યાં આતંકવાદીઓને શરણ આપવામાં આવ્યું હતું, ત્યાં સમગ્ર ઠેકાણે બોમ્બ બાઇન્ડિંગ કરીને એમના અડ્ડાઓનો નાશ કરવામાં આવ્યો અને દેશ પાકિસ્તાને ઘૂંટણીએ પડવાની ફરજ પડી. અને જ્યારે આજે આખો દેશ મોદી સાહેબ પર, સરકાર પર અને દેશની ત્રણેય સેનાઓ પર ગર્વ અનુભવી રહી છે, એના ટેકામાં ઠેર ઠેર તિરંગા યાત્રા યોજાઈ રહી છે. કોઈ ધર્મના કે જ્ઞાતિના કે પક્ષોના ભેદભાવ વગર તમામ લોકો આ યાત્રાઓમાં જોડાય છે. આજે દર્ભાવતી નગરીમાં પણ તિરંગા યાત્રા યોજાઈ. મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા અને આ યાત્રામાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ લોકો એક સાથે તિરંગા ઝંડાની નીચે આ યાત્રામાં જોડાયા. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને મોદી સાહેબને એક મેસેજ કે સમગ્ર દેશની સાથે સાથે દર્ભાવતી નગરી પણ તમારી જોડે છે. આ તિરંગા યાત્રામાં ખાસ અમારા જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ પણ જોડાયા છે. સાથે નગરપાલિકાના પ્રમુખ, નગરના ભાજપા પ્રમુખ, તાલુકાના ભાજપા પ્રમુખ, જિલ્લાના મહામંત્રી સહિત ભારતીય જનતા પક્ષના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ તમામ સંપ્રદાયના લોકો પણ જોડાયા. વિશેષ કરીને સ્વામિનારાયણના સંત પુરાણી સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત થયા, બ્રહ્માકુમારીની બહેનોના આશીર્વાદ પ્રાપ્ત થયા. આ તમામને હું આભાર પણ માનું છું અને અભિનંદન પણ આપું છું.